એક 18 વર્ષનો યુવાન છે જેને 30 વર્ષની એક મહિલા સાથે, જે ખૂબ જ ખૂબસૂરત હોય છે, અને આ મહિલા સાથે ઇશ્ક થઈ જાય છે, પ્રેમ થઈ જાય છે. આ બંને ભાગવાનું નક્કી કરે છે, પરંતુ આ યુવાન છે તે પેલી મહિલાના પતિને ફોન કરીને કહે છે કે તે તેની પત્નીને તેની આંખોની સામે જ ભગાડીને લઈ જાય. એ જ્યારે યુવાન તેને ભગાડવા માટે આવે છે ત્યારે તેના પતિને ફોન કરે છે અને આ ફોન કર્યા બાદ આ મહિલાનો પતિ કહે છે કે મારી ઇજ્જત જશે એવું ના કર, એક કામ કર, તું મારા ઘરે આવી જા અને આપણે વચ્ચેનો રસ્તો કાઢીએ. આખરે વચ્ચેનો રસ્તો નીકળે છે, જેમાં આ મહિલાનો પતિ છે એ યુવાનને મહિલા સાથે એના જ ઘરમાં રહેવાની ઇજાજત આપે છે. એ કહે છે કે હું બાજુમાં રહીશ. પરંતુ આ ઘટના છે તે ત્યારે સામે આવી જ્યારે આ કહાનીનો એન્ડ થાય છે. તો આવો જાણીએ આ ચોંકાવનારી ઘટના ક્યાંની છે, શું સમગ્ર ઘટના છે અને આખરે એ યુવાન અને મહિલાના પતિ સાથે શું વાતચીત થઈ હતી અને આ ઘટનાનો જ્યારે એન્ડ આવ્યો ત્યારે શું પોલીસે ખુલાસા કર્યા છે. આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો નમસ્તે ગીર અને હું છું દિલીપ મોરી. વધુ એક સત્ય ઘટના સાથે આપના સમક્ષ હાજર થયો છું. રાજસ્થાન અને રાજસ્થાનનો બારા જિલ્લો કરીને છે. આ બારા જિલ્લાનું અંતા પોલીસ સ્ટેશન છે, ત્યાં એક ગામ આવેલું છે, ધાકડખેડી ગામ છે. આ ધાકડખેડી ગામ છે ત્યાં એક યુવાન છે ગણેશ પારેતા કરીને. આ ગણેશ પારેતા નામનો યુવાન છે ત્યાં ધાકડખેડી ગામ છે ત્યાં રહેતો હોય છે. આ ગણેશ પારેતાની એક પત્ની હોય છે જેનું નામ રિંકી હોય છે. તેની અંદાજે ઉંમર 30 વર્ષની હોય છે. આ તેની પત્ની બેહદ ખૂબસૂરત છે. એટલું જ નહીં, એને બે બાળકો પણ છે. ગણેશ છે તે પેટ્રોલ પંપની અંદર કામ કરતો હોય છે અને તેની પત્ની છે તે ઘર સંભાળતી હોય છે ગામની અંદર. 1 જાન્યુઆરી રાત્રિના 11:30 કલાકની એક ઘટના આ ગણેશના ઘરની અંદર બને છે. એક તેની પત્ની છે તેના ઘરમાં રાડારાડી થાય છે, ચીસાચીસી થાય છે, ગામ લોકો દોડી આવે છે. તો ત્યાં આ ગણેશની પત્ની રિંકી છે તે લોહી લુહાણ હાલતમાં હોય છે, ઢળેલી પડી હોય છે. પરંતુ તેની સાથે એક અજાણ્યો યુવાન છે જે પણ લોહી લુહાણ હાલતમાં હોય છે અને આ બંનેને પોલીસને બોલાવવામાં આવે છે, હોસ્પિટલ લઈ જવામાં આવે છે, જ્યાં ડોક્ટરો આ બંનેને મૃત જાહેર કરે છે. અંતા થાના પોલીસ સ્ટેશન છે ત્યાંના પીઆઈ છે દિગ્વિજયસિંહ ગુજ્જર, એ આ સમગ્ર કેસની તપાસ છે તે શરૂ કરે છે કે આખરે આ મહિલાની હત્યા કોણે કરી છે, એટલું જ નહીં આ મહિલાની સાથે આ યુવાન કોણ છે અને આ મહિલાનો પતિ જે ગણેશ છે એ ક્યાં છે. આ ત્રણ સવાલો હતા અને ચોથો સવાલ એ હતો કે આ બંનેની હત્યા કોણે કરી. આ તમામ સવાલોના જવાબ મેળવવા માટે ત્યાંના એસપી છે રાજેશ ચૌધરી, આ રાજેશ ચૌધરી અને ડીવાયએસપી છે સોજીલાલ, આ બંને તપાસનો આદેશ આપ્યા crime બ્રાન્ચને અને તપાસની શરૂઆત થાય છે. ગણેશ છે તે 2 દિવસ પહેલા પોતાના એ તપાસમાં બહાર આવે છે કે ગણેશના પત્ની રિંકી અને જે યુવાન હતો એ બંને ના ડેડ બોડી મળી આવે છે, પરંતુ તેના બે દીકરા છે એ ત્યાં નહોતા, એ તેની માસીના ઘરે હતા. 2 દિવસ પહેલા આ ગણેશ છે તેને તેના માસીના ઘરે મૂકી આવ્યો એવું જાણવા મળે છે. એટલું જ નહીં, અન્ય એક વસ્તુ પણ જાણવા મળે છે કે આ જે યુવતી સાથે, રિંકી સાથે જે ડેડ બોડી મળી આવી છે તે ગૌરવની હતી. ગૌરવ કોટાના ભીમગંજ વિસ્તારનો રહેવાસી છે અને એ આસપાસના વિસ્તારમાં પૂછપરછ કરી તો જાણવા મળ્યું કે ગૌરવ છે તે અહીંયા આ જે ગામ છે ધાકડખેડી, ત્યાં કોઈ તેનું કુટુંબી છે આ મકાનની બાજુમાં અને ત્યાં અવરજવર કરતો હતો, પરંતુ છેલ્લા એક વર્ષથી તેની અવરજવર છે તે ખૂબ વધી ગઈ હતી એવું ગામ લોકોએ પોલીસને જણાવ્યું છે. ગામ લોકોએ શરૂઆતમાં એવું પણ કીધું કે જ્યારે રાડારાડી થઈ હતી, સાચીસી થઈ, ત્યારે અહીંયા 2-3 યુવાનો હતા જે અમને જોઈને ભાગી ગયા હતા. આવી તમામ વસ્તુ પૂછપરછમાં સામે આવી છે. જોકે ગણેશ છે તે આ મહિલાનો પતિ, એ પોલીસ તેને શોધી રહી હતી, કારણ કે સવાલોના જવાબ હવે તેની પાસેથી જ મળે એમ હતા કે આ બંનેની હત્યા કોણે કરી. ગણેશ ફરાર હોય છે, પરંતુ 2 દિવસ 3 દિવસ બાદ ગણેશ છે તેની પોલીસ ધરપકડ કરે છે. એ ખેતરની અંદરથી ગણેશ છે તેને પોલીસ દબોચી લે છે અને ગણેશની પૂછપરછ કરે છે તો ગણેશ કહે છે કે હું જાણતો નથી, પરંતુ પોલીસના એક પ્રશ્નને લઈને ગણેશ છે તે અટવાય છે. પોલીસનું કહેવું એ હતું કે તારી પત્નીની હત્યા થઈ ગઈ, શું કારણે તું ઘરે નથી આવતો, તને શું ખબર નથી, તું કેમ ઘરેથી બહાર છે, તું ભાગે છે, તારો ફોન ઓફ રાખે છે. આ સવાલોમાં એ ભાંગી પડે છે અને પોલીસ સમક્ષ તે ચોંકાવનારા અને મોટા ખુલાસા કરે છે. ગણેશ પોલીસને કહે છે કે આશરે 12 વર્ષ પહેલા આ રિંકી સાથે તેમના લગ્ન થયા હતા. તે કોઈ કુટુંબીને ત્યાં તેને આ જોઈ હતી રિંકીને અને તે તેના પ્રેમમાં પાગલ થયો હતો. તે બેહદ ખૂબસૂરત હતી અને તેને દિલ દઈ બેઠો હતો. બંનેના પરિવારો સાથે વચ્ચે વાત થાય અને પરિવારો છે તેના મેરેજ કરે છે. ગણેશ ત્યારે કંઈ કશું કામ કરતો નહીં, અમુક સમય પોતાની વાઈફ સાથે જ સતત રહેતો હતો, પરંતુ હવે ભરણ પોષણનો સવાલ હતો એટલે એણે એક પેટ્રોલ પંપમાં નોકરી જોઈન કરી. આ મહિલા છે તેને ગામમાં પણ બધા બહુ ઓળખતા હોય છે, તેના ખૂબ વખાણ પણ થતા. એ મહિલાના ઘરની બાજુમાં જ આજે ગૌરવ છે કોટાનો, તેના કુટુંબીનું ઘર હતું, એ ત્યાં આવતો તો તેણે પણ આ મહિલાને જોઈ રિંકીને, અને રિંકીને આ ગૌરવ છે તે દિલ દઈ બેઠો હોય, પરંતુ રિંકી માનતી ન હોય. આખરે રિંકીના એ નંબર રિંકી પાસેથી માંગે છે, વાતચીત કરે છે અને રિંકી તેને એમ જ નંબર આપી દે છે. રાત્રિના સમયે ફોન કરે છે જ્યારે તેનો પતિ પેટ્રોલ પંપ ઉપર હોય ત્યારે, પરંતુ રિંકી માનતી નથી. ગણેશ કહે છે બસ એક જ વાર મળવું છે, પછી ક્યારેય નહીં કહું. એકવાર મળવા માટે આ રિંકી માની જાય છે. ગણેશ રાત્રે બાળકો સૂઈ જાય છે, એની રિંકી રાહ જોઈ છે, તેનો પતિ પેટ્રોલ પંપે હોય છે. ગણેશને રાત્રિના 11 વાગ્યા પછી બોલાવે છે. ગણેશ મુલાકાત માટે આવે છે અને ગણેશ તેને મળ્યા બાદ અન્ય ડિમાન્ડ કરે છે, પરંતુ રિંકી માનતી નથી. આખરે રિંકી છે તે ગણેશની વાતોમાં આવી જાય છે. ધીમે ધીમે એકબીજાની વાતો ચાલુ થાય છે અને ગણેશ તેને મળવાનું શરૂઆત કરે છે તેના ઘરે જ. આખરે રિંકી છે તે એવું કહે છે કે બસ એક જ વખત, પછી હું નહીં મળું. તો એક વખત ખાનગીમાં મળવાની ફરી એક વખત રિંકી છે તે હા પાડે છે અને ગણેશ સાથે ગૌરવ સાથે તેના સંબંધો ત્યાંથી ગાઢ થાય છે અને ત્યાંથી આ બંનેના પ્રેમનો સિલસિલો છે તે શરૂ થાય છે અને આ પ્રેમ છે તે હવે હવસ બની ચૂકી હોય છે એકબીજા માટે, કારણ કે હવે ગૌરવ છે તે વારંવાર તેને મળવા માટે આવતો હતો. એટલું જ નહીં, રિંકી તેને મળવા કોટા પણ જતી હતી. આ વાતની જાણ છે તે તેનો પતિ ગણેશને થાય છે, જે પેટ્રોલ પંપમાં નોકરી કરે છે. ગણેશ તેની પત્નીને સમજાવે છે, પરંતુ એ સમજતી નથી. ગણેશનું લોહી છે તે ઉકળતું હોય છે, પરંતુ તે તેની પત્નીને ખૂબ સમજાવે છે, પરંતુ એ સમજવા તૈયાર નહોતી. આખરે આ ગણેશ છે તે ગૌરવને કહે છે, પરંતુ ગૌરવ તેને કહે છે કે હવે તું તારી પત્નીને છોડી દે, એ મારી છે અને હું તેને લઈને જતો રહીશ, અને એ પણ 1 જાન્યુઆરીએ. આવી ગૌરવ છે તે વાત કરે છે. ગણેશ છે તે તેની વાતને સાંભળીને ડરી જાય છે કે તેની પત્ની ખરેખર જતી રહેશે, જેના કારણે 1 જાન્યુઆરી પહેલાં, મતલબ કે 2 દિવસ પહેલાં, ગણેશ છે તે પોતાના બે સંતાનો છે તેને રિંકીની બેનને ઘરે, એટલે કે તેના માસીના ઘરે મૂકી આવે છે. એક હથિયાર છે તે ઘરમાં મંગાવી રાખે છે અને એ છુપાવી દે છે, એની પત્નીને ખ્યાલ નથી હોતો. 1 તારીખે રાત્રે જ્યારે ગૌરવનો ફોન આવે છે ગણેશને કે તારી પત્નીને હું અહીંયા બહાર ઊભો છું, તારી પત્નીને મોકલ, હું એને લઈને જતો રહીશ. ગણેશ તેને સમજાવે છે કે એવું ના કરતો, મારી ગામમાં ઇજ્જત છે, આબરૂ છે, પરંતુ આપણે કંઈક રસ્તો કાઢીએ, તું ઘરે આવ. એ ઘરે જાય છે, રસ્તો નીકળે છે કે તું જ મારા ઘરમાં રહે, હું બાજુના રૂમમાં સૂઈ જઈશ અને આ વાતની જાણ તું સવારે વહેલો નીકળી જજે, જેથી કરીને કોઈને થાય નહીં, મારી આબરૂ ના જાય. આ વાતચીત થાય છે. બીજી તરફ રિંકી છે તે પોતાનો બેડ છે તે સજાવતી હોય છે અને તેને પણ એવું હોય છે કે હવે નવી જિંદગીની શરૂઆત થશે. પ્લાન મુજબ ગણેશ છે તે પહેલાંને રૂમમાં મોકલી દે છે અને તે ત્યારબાદ જે એક ધારદાર હથિયાર હોય છે ખેતીમાં કામ કરવાનું, આ હથિયાર લઈને એ રૂમની અંદર પ્રવેશ કરે છે, જ્યાં ગૌરવ અને રિંકી તેની પત્ની હોય છે ત્યાં. અને પહેલો ઘા છે તે ગૌરવને મારે છે અને તેના ગળા ઉપર મારે છે, તેનું ગળું વાઢી નાખે છે. આ જોઈને રિંકી છે તે રાડા રાડી કરે છે. ગણેશને એવું લાગે છે કે રિંકી પણ આને ખરેખર ખૂબ પ્રેમ કરે છે. એને ગુસ્સો આવે છે અને રિંકીના બોડી ઉપર પણ તે અનેક ઘા ઝીકે છે. બંને લોહી લુહાણ થઈ જાય છે અને બંને ત્યાં ઢળી પડે છે. ગણેશ છે તે ભાગી જાય છે, પરંતુ 2 દિવસ બાદ પોલીસ આ ગણેશને પકડે છે અને જેલના હવાલે કરે છે. દોસ્તો, કહેવાનો મતલબ એ છે કે એક તો આ જે ગૌરવ છે તેણે કોઈ પરિણીત સ્ત્રી સાથે તેને પ્રેમ થાય છે, એ થયા બાદ તેના ઘરવાળો અને જે પહેલેથી જ ટેન્શનમાં હતો, તે પહેલેથી જ ગુસ્સામાં હતો, તેને ધમકી આપે છે કે તારી વાઈફને તારી આંખોની સામે જ લઈને જતો રહીશ, અને તે જાય છે. ત્યારબાદ એ વ્યક્તિ સાથે જ બેસીને સેટિંગ કરે છે કે તેના ઘરમાં તે રહેશે અને સવારે જતો રહેશે. આવી વાતો થઈ અને આખરે તેનું ઢીમ ઢાળી દેવાયું, સાથે જ તેની પત્નીને પણ મોતને ઘાટ ઉતારી છે. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવું, કોઈને બદનામ કરવો, કોઈની લાગણી દુભાવવાનો નહીં, પરંતુ સચેત અને જાગૃત કરવાનો છે કે આ આડા સંબંધોની આડમાં અનેક હત્યાઓ થઈ રહી છે, જેથી કરીને સાવધાન રહેવું, સતર્ક રહેવું. ધન્યવાદ.